તો એક ગીર ખુટીયો બીજો લાવ્યા છીએ, એની આપણે ધ્યાન રાખવાની છે, જેથી કરીને બે ખૂટિયા બાજે નહીં. આજ આપણે ધોળી ગાય આવી છે ને માથાકૂટ જેવું છે. લગભગ ધોળી ગાય વિયાણીને આજથી 2 મહિના ને 5 દી થયા. પરંતુ ધોળ ગાય આવી છે ને ઝેરામ છે બે ત્રણ હાડા ને આપણે ફેળવાની આપણે મોર ખૂટીએ જ તે. જો ધોળ ગાય પડખે જાય છે, ધ્યાન ફૂલ રાખવાની, કારણ કે બે ત્રણ ખૂટિયા બીજા છે એના હિસાબે. અને એક ખૂટીયો નવો આવ્યો છે, ન્યૂ Gir Bull, એટલે કે નવો એક ગીર ખુટીયો બીજો લાવ્યા છે, એની આપણે ધ્યાન રાખવાની છે, જેથી કરીને બે ખૂટિયા બાજે નહીં. એવું લાગે છે કે લગભગ સાંજ લગી આપણે જ્યાં લગી આ ખેતર શરીરે ત્યાં લગી ગાને આડું રહેવું પડશે. હા હા, તો માથાકૂટ જેવું થોડુંક રહેવાનું. તો વાંધો નહીં આવે, પડખા પડખા જ રહે. આપણો મોરલો હારે જ રહે. ગોવાળ મોર ગાયું લઈને હાલ્યા જાય. આપણે હે થોડાક ભાઈ, પણ કપામાં જેવું છે, ધ્યાન રહે તો સારું છે, કારણ કે કપાસ બહુ મોટો ને ગાયું દેખાય એવું નથી. તો આપણે લગભગ 15 દિવસથી જો આ ખૂટિયાની હવા કરવી ગાયોમાં, અને જે હામો ગોવાળ રહ્યો એના જરામ રાખે 15 દિવસથી. પણ એમાં એવું હોય, આપણે પડખના જે સીમાડા ગામ છે અહીંથી જ લાવે છે, મોટા ભાઈ ભરવાડ પાસેથી. ને આપણા મોરલાના જે ઓડકા રે એ હવે થઈ જાય એવું છે, તો કીધું આપણે મોરલાના ઓડકા મોરલેથી ન ફેળાય, એના કારણે આપણે આ ખૂટી જ ફેળવવાના છે. જો કે આ ગોવાળને શોખ હતો ખૂટિયાનો, તો એના આધારે લાવે છે અને રાખે છે આ ગોવાળ જ તે અત્યારે. જો આપણો મોરલો સામે છે, કારણ કે આ બે ભેળા થાય એને બાજી જાય છે, એના કારણે રહેવું પડે. અને આવી છે આજ આપણે ધોળી ગાય તે. લગભગ 15 દિવસે આ ગોળ હેવા કરવાની કોશિશ કરે હારડાને. હારડો થોડોક સરકણ છે, એના હિસાબે પાણી આવે ને વહી જાય છે. એમાં એવું હોય 15 દિવસની હવા એ ટાઈપ કરવી, કારણ કે સીમાડા ગામ છે એટલે વળે હવારે લાવી તો સાંજે પાછો ઘરે વહી જાય રાતનો. બે ત્રણ દાન એવી રીતે ઘરે વહી ગયો તો વળે લાય પાછો. બે ત્રણ દાન જો કે એ પડખના ગામમાં વહી ગયો તો વળે લાય પાછો. જો ફોર લાવવાની કોશિશ કરે ગોળ, પણ તો હાડો થોડોક બીવાય એટલે એના હિસાબે ભાગવા માંડે છે.
ઓય ઓય મિત્ર, આ બે બોલ હાલે.
જો જો મારું એમ કરે, અજાણ્યું પડે છે, ક્યારે ઘા કાઢી લે નક્કી નહીં. હા ને અજાણ્યું પડે ખૂટિયા નહીં. તો આ ખૂટીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. ને જે વડકા એમને ફેલાવાના આપણે અત્યારે કંઈક આપણે યુવા થઈ ગયો અને 4-5 દિવસથી ટક્યો ઘરે.
થોડાક દિવસથી ઘરે રહેતો જ નહોતો, વહી જતો હતો. ગોળને કીધું થોડાક દી ખાંડ ને એવું સરખી સાકરી રાખે એટલે નહીં જાય. તો આ લગભગ 4-5 દિવસની ખૂટીઓ અહીં જ છે. હવે ઓછો ભાગે છે. જે ખૂટિયાવાળા ભાઈ છે એ એમ કહે થોડાક દી રહેવા દો, ભલે રહેતો હોય મહિનો દોઢ મહિનો જેટલો તમારે રાખવો એટલો, કારણ કે એમના પાસે હજી એક બીજો ખૂટીયો છે. તો કીધું આપણે મોરલાના વાડકા એને ફળી જાય ત્યાં સુધી રાખવી અને પછી ભલે કીધું લઈ જતા હોય, વાંધો નહીં. ખાવાનું માથાકૂટ જેવું હોય, કારણ એ છે કે ધોળી ગાય એના હિસાબે આડું જ રહેવું પડે વચમાં. તો આપણો મોરલો જો પડખે પડે ને ધોળે ગાય વચમાં પડે છે, કારણ કે અહીંયા બીજો એકાદો હાંડો આવે એટલે પછી એ હાંડો થઈ જાય, એના કારણે આપણે અહીંયા વચમાં આડું રહેવું પડે છે. તો તકલીફ તો આજ સવારની જ છે, એટલે આવી માથાકૂટ વધારે રહે. એક જ ખૂટીએ ફેળવવા હોય તો આવી માથાકૂટ વધારે રહે આપણે. અને જો કે આપણો મોરલો બધા ખૂટિયાને પગી જાય એટલે વાંધો નથી, કારણ કે પડખે આવવા નથી દેતો બીજા અમને. તો આ ખેતરું થઈ ગયા ને આપણે ધોળગાને લઈને વહી જાત ઘરે, પણ કીધું નહીં વાંધો આવે, ખેતરું હોય ને તે રેવી એમના ભેળા ભેળા. જો કે આપણે ગા આવેલી હોય એટલે આપણે હાકીને ઘરે જ હાલ્યા જવી. પોરે તે જે આપણે હમીની આ ગાંડી ગા રહી, હા, તો એના આપણે હાકીને ઘરે જ વહી ગયા હતા. એનો બ્લોગ આપણે બનાવેલો છે. હવે ધોળગા જ્યાં લગી થાય નહીં ત્યાં લગી આપણે ટેન્શન જેવું રહેશે. અને જે આપણે પહેલાં ખૂટીયો દેખાડ્યો એ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. 15 દીથી ખૂટિયામાં બે ગોળ મથવી છે, પરંતુ ખૂટીયો છે થોડોક ખરાબ અને ગોળ 15 દીથી એને હેવા કરવા છે.
ફોલાઈ ફોલાઈ
હા, ફોલાઈ ફોલાઈ જો અત્યારે એ ખૂટિયા પાસે છે. ખૂટીયો છે થોડો તીખો અને ઘરે તો ફૂફાડા જ મારે છે, ફક્ત ગોળ ગોળને તડવા દે, બાકી કોઈ નથી જવા દીધો ભાઈ, થોડો ખરાબ છે. તો હજી દેખાડું, કોમેન્ટમાં જરૂર કહેજો આ આપણો ગીર ખુટીયો કેવો છે, શું છે, કારણ કે આપણે લાયા છીએ ખાલી ફેળવવા માટે તે, અને આપણે રાખવાનો નથી. જો કે એ સામે જે જણનો છે એ જણને પછી ખૂટીયો જોતો છે, એ કે એકાદ મહિનો ભલે રહ્યો હોય તમારા પાસે, 1થી 1.5 મહિનો રાખો પછી કે હું લઈ જઈશ. તો કે વાંધો નહીં. જો કે એ ગોળને જેવું જ હતું કે આમના પાસે નહીં રહે, કારણ કે બે દાર ભાગી ગયો હતો, એટલે કા બે દાર ઘરે વહી ગયો એટલે ગોળને એમ થયું કે આમના પાસે નહીં રહે, પરંતુ એ આ 5 દીથી પાછો નથી ગયો અને એવા થઈ ગયો અત્યારે. હવે એવું લાગે કે નહીં જાય. હવે આગળ આગળ શું થાય શી ખબર, એવા થઈ જશે લગભગ.
કાંઈ ન જાય, એવા થઈ જાય.
ખાંડના બાણા ગોળ સારું મેલા એટલે લગભગ નહીં જાય,
કડબ નાખું ભારો આ ખાઈને જાય તો.
એટલે ખૂટ્યો હાસવે સારો એના હિસાબે લગભગ નહીં જાય પાછો.
આવું જોઈએ કે થોડું કરે ને તો એના હિસાબે ખૂટ્યો થઈ જાય એવા, અને પાયે જવા દે એટલે આમ કરે છે ગોળ. આ ધોળે ગાય વિયાણીને 2 મહિના 5 દિવસ થયા આજ. આપણે હજી સુધી કોઈ ગાયની હજી આજ સુધી આપણા પાસે કોઈ તારીખ જ નથી કે ગા કેદી ફળે ને ક્યારે વિયાય, કેટલા દીમાં. તો ખેર આપણે એક્ઝેક્ટ ટાઈમ આપણે જોવાનો છે, બ્લોગ થ્રુ તારીખ યાદ રાખવાની છે. અને આજ થયા બાદ આપણી ધોળે ગાય ક્યારે વિયાય છે એનો પણ વીડિયો આપણે પછી બનાવવાનો છે. તો હવે આપણે જોવાનું છે કે ધોળે ગા કેટલા દીએ એક્ઝેક્ટ કેટલા મહિને ને કેટલા દીએ વિયાય છે. વિયાય ત્યારે આપણે આનો બ્લોગ બનાવશું.
બેકાર જ કર્યો તે.
દેખારો ને બુડા હામાં છેટ જ પાસ હોય.
તું ભૂંગળું ભાઈ નાખે.
ગાયો આમાં ખોવાઈ જાય ને બોલાય સિવાય આવે એવું ને મેળ તો બોલાય એટલે વયા આવશે અવળા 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 અવળા.
હું ભૂંડા ડોબાનો જ ગોવાળ, મને ન કહેવાય.
ગાયો બધી થઈ જાય મારે આવશે ભેંસ્યું. હા બાબા ગાયો હજી ઘણે ખરી રહી જાય ભાઈ. હુડ બાડ બાડ બા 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 હા ના બા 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 ના.
ભૂંગળા એવા આડા ફર્યા નહીં.
આટલામાંથી નથી દેખા, આગળથી તો દેખાતા જ નથી. આમ જો લઈને આવે આમ ઠેઠ ઠેઠ આમ રાજુ ફરાઈ ગઈ.
તો ના ના, આમાં છે દોટો દોટો આવે ગાડી.
એટલે જોઈ જોઈ લે લાઈન. ગાય હા રહી ન જાય સારું, પણ બધા ભાઈ આયા.
માં કે રહી ના દે સારું. હામાં બધા ગોળ ને ભાગી ગયા, એ કઈ દેખાતું ને.
હા હો,
એક ક્યાંથી ચા નીકળેલો આયો, મને કે પાડો આયા ની બીડી પી ઊભો. હા.
ખેતર એવું હતું જંગલ જેવું. હા આગળ તો ગાયું જ નથી દેખાતી. હા વાયલા ભાઈ ગયા રે. હા હા બોબુ બોબુ લે હવળા હવળા આકલો મારતા રહી ગયો. ગાયું લાંબી થાય હે, ગોળ મોર જાય હું ઝાટકીને જાય હે. હાકલો મારો નામ ન લેતા અને અહીંથી અવાજ જ જાય, બાકી આગળ કઈ દેખાતું જ નથી. જો શેપટે એટલી ઉડે, ડમરી એટલી ઉડે ડમરી. એને વાયા મોટરસાયકલ વાળા વાહનો વાળા એને દેખાતા, હોર્ન વગાડે જ તે. તો માથાકૂટ જેવું થઈ ગયું, કારણ કે ખેતર હતું જંગલ જેવું, તેમાં મેળા ન આવ્યો. ભેંસું ચી નાખી પડી ને ગાયું ચી નાખી પડી એવું થયું. તો ઢોર બધા ડોટા ડોટે કરે, પણ કે આગળ ઘણા વહી ગયા ઢોર. જો જો કે બધા ગોળ નાખા પાડી લે, પણ નાખા પાડવામાં એવું થયું કે ખેતર હતું જંગલ જેવું આખું, તો મેળો નતો આવતો, કારણ કે લગભગ 10 ફૂટથી આગળ ગાવડા નહોતા દેખાતા. એમાં પછી નોખા ક્યાં પાડવા? તો કે બધા ભલા ભેળા જતા હોય, પણ ભેળામાં એવું ડોટા ડોટા વધારે કરે, તો સામે ગાવડા ક્યાં લગી જાય એ નક્કી નથી થતું. બાકી જેટલા ડોટા એ બધા આગળ વહી ગયા, બીજા વાંહે અવળા અવળા હાલ્યા હોય ને ભેંસુવાળા ભેળા કરી ગયા છે, એટલે તકલીફ જેવું છે આ થોડુંક. હે ગામથી ઝાઝા શેટા નથી, બે ખેતરવા શેટા હી. આ જે મોટો થાંભલો દેખાય એ સીધે રોડે, અને જે ગોવાળમાં છે એ બધા ભાગેડું છે, ભાગા ભાગ કરે એવા થાય ગોવાળ. એકેય ગોવાળ પાછો વળીને હાકલો મારે એવો નથી. તો એમ મળશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ.